ભુજોડી ગામના વિનોદ સીજુને મળ્યો the Global Glory Indian Award. તાજેતરમાં વડોદરા ખાતે red carpet the Global Glory Indian એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધાપર બાજુમાં આવેલું ભુજોડી ગામના વિનોદ સીજુને the Global Glory Indian Award એનાયત કરવામાં આવ્યો છે. એક્ટર અને મોડલ એવા વિનોદને બોલિવૂડ એક્ટ્રેસ ટ્વિંકલ કપૂર અને સબ્બા ખાનના હસ્તે નવાજવામાં આવ્યા હતા, જેમાં આયોજક જુબેર ઇન્દોરી હતા અને આ એવોર્ડમાં પ્રખ્યાત બોલિવૂડ એક્ટર મુસ્તાક ખાન પણ હાજર રહ્યા હતા. વિનોદ સિજુને આ એવોર્ડ અભિનય અને મોડેલિંગ માટે આપવામાં આવ્યો હતો, જેનો શ્રેય પોતાના પરિવારને આપે છે, જે હંમેશા તેમને પ્રોત્સાહિત અને સપોર્ટ કરતા કરે છે. કચ્છી યુવકને ગુજરાતી ફિલ્મ અને સિરિયલોમાંથી પણ અનેક તકો જોવા મળી છે. વિનોદ સીજુ કચ્છના સારા એવા એક્ટર અને મોડલ છે. મિસ્ટર કચ્છ બે હજાર ચોવીસ ટાઇટલ વિનર છે. કચ્છ ફેશન શો દરમિયાન મિસ્ટર કચ્છનો તેમજ રાજકોટમાં સ્ટાર એવોર્ડનો ખિતાબ લીધ- લીધો હતો. નડિયાદ ખાતે એમને ગુજરાત ગૌરવ એવોર્ડ મળી ચૂક્યો છે. હમણાં અમદાવાદમાં ગુજરાત સુપર ટેલેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં તેઓ અમદાવાદ, રાજકોટ, વડોદરા ફેશન શોમાં ભાગ લેવા જઈ રહ્યા છે. ઉપરાંત તેમની શોર્ટ કચ્છી અને ફિલ્મી હિન્દી ફિલ્મો પણ આવવાની છે. વિનોદ સીજુ એક્ટિંગ અને મોડેલિંગ ક્ષેત્રના આગળ વધેલા કલાકાર છે, જે પોતાના ગામ ભુજોડી, સમાજ અને કચ્છ માટે ગૌરવની વાત કહેવાય.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.